દિયોદરની સંસ્કૃતિ વિદ્યાલય શાળાના 2023-24ના ધોરણ 10માં અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ કાર્યક્રમ યોજાયો. દિયોદર સંસ્કૃતિ વિદ્યાલય ખાતે દીક્ષાંત સમારંભ પ્રસંગે મહેમાનોનું સ્વાગત ગીત સહિત શાલ ઉડાડીને સન્માનિત કરાયા અને આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી નસીરખાન મલિકે પ્રસંગ અનુરૂપ શાળાના વિદ્યાર્થીઓ, શાળાના કાર્યક્રમ ઉપસ્થિત મહેમાનો અને વાલીઓને આવકાર્યા હતા અને સંસ્કૃતિ વિદ્યાલયના ધોરણ 10 અને 12ના દીક્ષાંત લઈ રહેલા વિદ્યાર્થીઓ, બાળકોએ શાળાના અભ્યાસકાળ દરમિયાન થયેલા સંસ્કારો અને વિદ્યા અભ્યાસકાળ દરમિયાન શાળાના શિક્ષકોએ આપેલા જ્ઞાનનું વિદ્યાર્થીઓએ પોતાના અનુભવ વ્યક્ત કર્યા હતા અને શાળાના ટ્રસ્ટીગણ અને શાળાના શિક્ષકોનો આભાર સાથે કાયમ ઋણી રહેશે. મહત્વનું છે કે દિયોદર સંસ્કૃતિ વિદ્યાલયના ધોરણ 10 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના દીક્ષાંત સમારંભ કાર્યક્રમમાં અલગ અલગ ક્ષેત્રમાં સેવાકીય પ્રવૃત્તિઓના કાર્ય કરેલા સંસ્થાઓ અને વ્યક્તિઓ અને સંગઠનોને ટ્રોફી, શાલ ઉડાડીને સન્માન કરવામાં આવ્યા હતા અને સંસ્કૃતિ વિદ્યાલયના કેજીથી લઈને ધોરણ 10 12 સુધી અભ્યાસ કરતા તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડથી સન્માનિત કરવામાં આવ્યા. શાળામાં દીક્ષાંત લઈ રહેલા વિદ્યાર્થીઓને દિયોદર ડીવાયએસપી રીટી ગોહિલ અને શાળાના ટ્રસ્ટી નસીર ખાન મલિક, બનાસકાંઠા રાવણા રાજપૂત સમાજના પ્રમુખ અમરતભાઈ ભાટી, જીકેટીએસના મંત્રી મુકેશભાઈ ઠાકોર, આંજણા હિન્દવાની યુવક મંડળના પ્રમુખ અને લાયન્સ ક્લબ દિયોદરના મંત્રી જામાભાઈ પટેલ, વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટર રોહિતભાઈ નાડોદા, ઓર્થો ડોક્ટર અર્નિક પુરોહિત, પૂર્વ તાલુકા પંચાયત કારોબારી ચેરમેન મંજીભાઈ જોશી, ભદ્રેશસિંહ રાઠોડ, ભરતભાઈ જોશી, મહાનુભાવ સહિત સાંસ્કૃતિક વિદ્યાલયના ટ્રસ્ટીઓ, વાલીઓ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સંસ્કૃતિ વિદ્યાલયના પેટાંગણમાં ધોરણ 10 અને 12નો વિદાય સમારંભ યોજાયો તથા એની સાથે ઇનામ વિતરણ કાર્યક્રમ પણ યોજાયો અને આ પ્રસંગમાં મુખ્ય મહેમાન તરીકે આપણા ડીવાયએસપી સાહેબ ટીટી ગોહિલ સાહેબ ઉપસ્થિત રહ્યા, મંજયભાઈ ઉપસ્થિત રહ્યા, મુકેશભાઈ ઠાકોર ઉપસ્થિત રહ્યા તથા અન્ય મહાનુભાવો પણ આ પ્રસંગમાં ઉપસ્થિત રહી અને ઘણી એમની શોભા વધારી છે. આવનારા ભવિષ્યની અંદર ધોરણ 10 અને 12ના સંસ્કૃતિ વિદ્યાલયના બાળકો આગળ વધે, ખૂબ એમની પ્રગતિ થાય અને એ ઘણા સફળતાના શિખરો સિદ્ધ કરે એવા આશીષ આપવા માટે ઘણા મહાનુભાવો અહીંયા પધારી અને અમારી સંસ્કૃતિ વિદ્યાલયની એક પાવન ધરા ઉપર ખરેખર એમને ખૂબ જ પ્રોત્સાહન આપી અને બાળકોનું એક હોસલા અને
આજે સંસ્કૃતિ વિદ્યાલય દિયોદર દ્વારા વર્ષ 2023 અને 24ના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જેમાં અધ્યક્ષતામાં ડીટી ગોહિલ સાહેબ ડીવાયએસપી છે, તેઓ પણ પધાર્યા હતા. તેમના આશીર્વાદ તેમણે અમારા ધોરણ 10 અને ધોરણ 12ના દીક્ષાંત સમારોહમાં આપ્યા હતા અને અમને સંસ્કૃતિ વિદ્યાલય દિયોદર તરફથી વિવિધ પ્રકારના જ્ઞાન અને સંસ્કાર જે મળ્યું છે તેના માટે અમે હર હંમેશ ઋણી રહીશું અને હર હંમેશ અમે સંસ્કૃતિ માટે દરેક કાર્ય કરવા માટે તત્પર રહીશું. અને સંસ્કૃતિએ અમને આટલું મોટું જે ભવ્ય આયોજન કરી અને અમારું સન્માન કર્યું છે તે પણ અમે ક્યારે ભૂલી શકીશું નહીં. બસ અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આજે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ વિદ્યાર્થીઓ અને વાલીઓ હાજરી આપી અને વિવિધ ક્ષેત્રના મહાનુભાવો, દિયોદરના ડીવાયએસપી જેવા વગેરે ક્ષેત્રના મહાનુભાવો આમાં હાજરી આપી છે. અને સંસ્કૃતિ વિદ્યાલય અમને ઘણું ઘણું જ્ઞાન અને ઘણા સંસ્કારો આપ્યા છે. તે બદલ અમે હંમેશા સંસ્કૃતિ વિદ્યાલયના કાર્ય નહીં ભૂલીએ અને હંમેશા તેના ઋણી રહીશું. પ્રાચી.